કલાક સુધી બેઠા રહીએ એક આસન ઉપર, ત્યારે તમારું આસન, તમે બાકી અડધો કલાક તમે બેસો, કારણ કે અડધો કલાક સુધી તો આપણું મન જ બહાર ફરતું હોય. જેમ અમદાવાદની અમદાવાદની બહાર નીકળવું હોય તો સિટીમાંથી પહેલા નીકળતા તો અડધો પોણો કલાક તો એમાં થઈ જાય, પછી તમે હાઈવે ઉપર ચડો. કેમ કે આપણે બધા મોહ માયામાં રહેવાળા, સીધું ધ્યાન નથી લાગવાનું, આપણું મન ચંચલ, આપણે વિચારો શુદ્ધ નથી, આપણો આપણી બુદ્ધિ બીજી જગ્યાએ સતત ફરતી હોય. એટલે સતત અડધો કલાક તો સતત આમથી આમ આમથી આમ સતત મન ભ્રમિત થતું હોય. પણ જ્યારે ત્રણ કલાક એક આસન ઉપર બેસી અને તમે જ્યારે આરાધન કરો ત્યારે તમારું કાર્ય સિદ્ધ થાય. તમે ગરબે નથી, મારા ના ઉતરે, હું ઉતરું, તમે ગરબા રમો, અમારા રમેશ બીગાતા હોય. હા, અને હું ત્યારે અહીં પડ્યો હોય નીચે બેવો આમ આટો ફેરા કરે ન હાલે, પણ નહીં, એનું મહત્વ છે. તમારું આસનની સિદ્ધિ હોવી જોઈએ. ભગવાન મહાદેવજી સતત સમાધિની અંદર છે અને એ વખતે સમાધિ જ્યારે છોડી અને ભગવાનના જ્યારે આંખમાંથી અશ્રુ પડ્યા, તત્રાશુ બિંદતો જાતા વૃક્ષા રુદ્રાક્ષ સંમકઃ. અને એ વખતે આંખમાં અશ્રુથી જે ભૂમિ ઉપર પડ્યા અને એમાંથી જે વૃક્ષ ઉત્પન્ન થયું એનું નામ રુદ્રાક્ષ પડ્યું. અને રુદ્રાક્ષ માટે શ્રેષ્ઠ શ્રેષ્ઠ કેટલા પ્રકારના કેવા કેવા રુદ્રાક્ષ પહેરવા જોઈએ. બોર જેવડા હોય એને મધ્યમ કહેવાય, આમળા જેવડા હોય એને ઉત્તમ કહેવાય, અને ચણા જેવા હોય એને મધ્યમ. એમાં રુદ્રાક્ષ અલગ અલગ પ્રકારના રુદ્રાક્ષ રહેલા છે. એક મુખી, બે મુખી, ત્રણ મુખી, પાંચ મુખી. એકત્રમ શિવાક્ષારમ ભુક્તિ મુક્તિ જલફલમ. એક મુખી રુદ્રાક્ષ પહેરવાથી ભગવાન શિવનું સ્વરૂપ બને અને તે ભોગને મોક્ષ આપવાનું છે. બ્રહ્મ હત્યામાંથી મુક્ત કરવાનું હોય તો એક મુખી રુદ્રાક્ષ. દ્વિજવક્ત્રો દેવી દેવેશ સર્વકાર્યે ફલપ્રદા. બે મુખવાળું દેવ અને દેવેશ્વર સવાર, એટલે હરિ અને હરનું સ્વરૂપ. અને આ ધારણ કરવાથી દરેકના મનોકામના સિદ્ધ થાય. ગૌ હત્યા સમાન પાપ થયા હોય તેમાંથી મુક્ત થવા માટે બે મુખી રુદ્રાક્ષ પહેરવામાં. ત્રિરક્તો યો હિ રુદ્રસ્ય સાક્ષાત સંદલ. ત્રણ મુખી રુદ્રાક્ષ પહેરવાથી ભગવાનના ત્રણ સ્વરૂપ તે વિદ્યા, ધન અને સુખ આપવાવાળી આ ત્રણ મુખી રુદ્રાક્ષ.
ચતુર્વક્ત્રં સ્વયં બ્રહ્મા નરહત્યા વિપોહતિ. ચાર મુખી રુદ્રાક્ષ પહેરવાથી બ્રહ્મ હત્યા સમાન થયેલા પાપ આ બધા બળીને ભસ્મ થઈ જાય. પંચવક્ત્ર સ્વયં રુદ્ર કાલાગ્નેચર પ્રભુ. પંચમુખી રુદ્રાક્ષ પહેરવાથી ભગવાન સ્વયં મહારુદ્રનો અવતાર કહેવામાં આવે અને એ રુદ્ર ધારણ કરવાથી માનસિક શક્તિની સ્થિરતા મળે. એટલે આજકાલ ઘણા લોકોને માનસિકતા સ્થિર રહેતી નથી, મન બહુ બહુ નાજુક હોય. મનથી માણસ એટલો બધો, જેટલા કોરોનામાં જેટલા રોગથી મર્યા ને એનાથી ચાર ગણા મનથી હારી ગયા ને મૃત્યુ પામ્યા, કારણ કે માનસિકતા બહુ ગુમાવી દીધી. એટલે ઘણા પૈસા લઈને જાય અને બેંકના પગથિયા ચડે ને ત્યાં વિચાર આવે, હવે પૈસા મૂકવા તો જાઉં છું પણ બેંક ઉઠી ગઈ તો, કાં તો પ્રસંગ લઈને બેહે, આ પ્રસંગ લઈને બેહે, અંબાલાલ કાકા લે એ આગાહી કરી છે વરસાદ આવશે તો, આંધી આવશે. અરે પેલા તો પ્રસંગ તો કર દેવતા. આ માનસિકતા માણસમાં બહુ પહેલેથી નકારાત્મક વ્યક્તિ શુદ્ધ કે વ્યક્તિ બોલ, એમાં પહેલેથી આમ થશે તો આવું થશે તો, આપણે પ્રસંગ લેશું એ વખતે બહુ ગરમી પડશે તો. પંચમુખી રુદ્રાક્ષ પહેરવાથી માનસીને છ મુખ લખી જો, ષડવક્ત્રા કાર્તિકેય ધારણા દક્ષિણે ભુજે. છ મુખવાળા કાર્તિકજી સ્વામી સમાન એ છ મુખ રુદ્રાક્ષ પહેરવાથી સપ્તગોત્રાવક્ત મહેશાન હયાનકો અષ્ટાગવંત્રે વસુદેવ ભૈરવમ. સાતમુખી રુદ્રાક્ષ એ યશ કીર્તિ પ્રતિષ્ઠા શાંતિ અપાવે. આઠ મુખી રુદ્ર એ અષ્ટ રુદ્ર તરીકે, એ અષ્ટ વસુ તરીકે કહેવામાં આવે અને શિવની પ્રાપ્તિ થાય. નવમુખી રુદ્ર રુદ્રાક્ષ પહેરવાથી નવ દુર્ગાની પ્રીતિ રહે. દસમુખી રુદ્રાક્ષ પહેરવાથી દિક્પાલો દેવતાઓ આપણા ઉપર પ્રસન્ન બને. અને અગિયાર મુખી રુદ્રાક્ષ પહેરવાથી એકાદશી મુખ રુદ્રાક્ષ પરમેશ્વર. પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને અગિયારમું મન, આને સ્થિરતા માટે અગિયાર મુખી રુદ્રાક્ષ ધારણ કરવી જોઈએ. બાર મુખી રુદ્રાક્ષ કરવાથી દરિદ્ર, રોગ, ભય, હાનિ, કુટેવ, દુઃખ, હાનિ, નિસંતાન આમાંથી મુક્ત બને છે. તેર મુખી રુદ્રાક્ષ પહેરવાથી દરેકની સિદ્ધિ થાય. અને ચૌદ મુખી રુદ્રાક્ષ પહેરવાથી ચતુર્દશ મુખોયમ હિ રુદ્રાક્ષમ પરમં શિવ. ચૌદ મુખી રુદ્રાક્ષ પહેરવાથી આદિ વ્યાધિ કષ્ટ બધું દૂર થઈ જાય. અને એટલે રુદ્રાક્ષ દરેક વ્યક્તિએ એટલે રુદ્રાક્ષ ધારણ કરવી જોઈએ.
અને રુદ્રાક્ષ ધારણ કરવા માટે માટે એમ તો મણી કેટલા કેટલા રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ, તો શાસ્ત્ર એવું કહે છે, રુદ્રાક્ષાન કંઠ દેશે દશન પરિવક્ષા મસ્તકે વિંશતે ક્ષયે ષટ ષટ કર્ણ પ્રદેશે કરયુગતલે દ્વાદશા છંદસેવ બદ્ધો વૃંદો કલાત્મી નયનયુગ કૃતે અજિદેકમેકં શિખાયં વક્ષ્યાષ્ટાધિકં ચૈવ કલયતિ શતકં યસ્મરં નીલકંઠે. ગળામાં બાર મુખ બાર રુદ્રાક્ષ પહેરવા જોઈએ, માથા ઉપર વીસ વીસ પહેરવા જોઈએ, કાનમાં છ છ રુદ્રાક્ષ પહેરવા જોઈએ, હાથમાં બાર બાર રુદ્રાક્ષ પહેરવા જોઈએ, બાહુમાં સોળ સોળ રુદ્રાક્ષ પહેરવા જોઈએ, શિખા ઉપર એક એક અને ગળામાં એકસો આઠ રુદ્રાક્ષ ધારણ કરવી જોઈએ. અને આ પ્રમાણે જે વ્યક્તિ રુદ્રાક્ષ ધારણ કરે તેને યસ્યાંગે નાસ્તો રુદ્રાક્ષમ ત્રિપુંડલાલ ભટ્ટકે મુખે પદ્માક્ષરમ નાસ્તિ તમાનાય યમાલયમ. જેને રુદ્રાક્ષ ધારણ કરેલી હોય એને યમના દૂતો પણ સ્પર્શ કરી શકતા નથી. ને વિશ્વાસ સાથે, શ્રદ્ધા સાથે આ રુદ્રાક્ષ ધારણ કરવી જોઈએ. નંદિકેશ્વર ભગવાન મહાદેવનું એક આખ્યાન દ્રષ્ટાંત કરતા કહે છે કે એક દિવસ ભગવાન શિવ અને પાર્વતી એક વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ લઈ અને કાશી ક્ષેત્રમાં ગયા અને કાશી ક્ષેત્રને બધાએ કાવડો લઈ લઈ ભગવાન મહાદેવ ઉપર જલ ચડાવે. ચલ રે કાવડિયા શિવ કે દ્વાર. હે, કાવડો લઈ લઈને ભગવાન શિવને જલ ચડાવે. અને એ વખતે ભગવાન મહાદેવે પરીક્ષા લેવા માટે અને પરીક્ષા લેવા માટે કહ્યું, એક વૃદ્ધ સ્વરૂપે એટલે કાદવમાં રહ્યા અને કીધું કે જે વ્યક્તિએ એક પણ પ્રકારનું પાપ ન કર્યું હોય એ આ કાદવમાંથી બહાર કાઢી શકશે, નહીં તો જેને પાપ કર્યા હશે એ બળીને ભસ્મ થઈ જાય છે. પણ આને કાઢવા માટે બધાય પણ પાપમાંથી કોઈ બધાને કે અમે પાપ કરેલા, અમે પાપ કરેલા, પણ એક ભૂદેવ આવે કે પાપમાંથી મેં પાપ કર્યા જ નથી. બસ ભગવાને શિવ એની પરીક્ષા કરી અને કહેવાય કે જે કાવડ જે બધા જલ ચડાવવા જાય અને ભગવાન મહાદેવને જલની બહુ મહિમા છે. કહેવાય કે એકનાથ મહાદેવ, એકનાથ મહારાજ એક કાવડ લઈ જલ ચડાવવા જતા હતા. હવે મહાદેવના મંદિરમાં તો ખબર આપણે કેટલી લાઈન હોય અને એ લાઈનમાં લાઈનમાં તમારે ઊભું રહેવું પડે અને ક્યારે તમારો નંબર આવે. આ બધા લાઈનમાં ઊભા હતા. એ વખતે એકનાથ મહારાજની દ્રષ્ટિ એક ગધેડા ઉપર પડી.
ખૂબ ગરમી અને એ એટલી બધી તપ અને એ તડકાને લીધે ને અતિશય ગધેડો તરસથી આકુળ વ્યાકુળ થઈ રહ્યો હતો. અને એ વખતે એકનાથ મહાદેવને થયું કે હું મહાદેવને શિવ ના એક કામ કરું, હું આ આને જળ પીવડાવી દઉં. કહેવાય કે એકનાથ મહાદેવે એ જે કાવડમાં જળ લઈને આવ્યા હતા એ એ ગધેડાને પીવડાવ્યું. અને આમ જ્યાં જળ પીવડાવ્યું ત્યાં તો અંદરથી પૂજારી આવ્યો, એમને કહ્યું કે આમાં એકનાથ એકનાથ મહારાજ કોણ છે, કોણ વ્યક્તિ છે કે એને જે જલ આજે મહાદેવજીએ સ્વીકાર કર્યું છે. શાસ્ત્ર એવું કહે છે કે તમે કદાચ જલ ચડાવો, કોઈ જલ કોઈ ગરીબ હોય એને તમે જલ પીવો, એને અર્પણ કરો તો પણ ભગવાન મહાદેવજી એ સ્વીકાર કરે. એટલે કેમ કે ઘણા એમ કે અમે રિશ્વત લેતા નથી, એ તો ઘણા એમ કે અમે ડુંગળી લસણ ખાતા નથી. શું કે અમે ડુંગળી લસણ ના ખાઈએ, અમે તો વૈષ્ણવ કહીએ, અમે તો આમ, પણ રિશ્વત ખાતા હોય. હમ અમે તો આમ, અમે આવું ન પીએ, અમે આમ, પણ બાજુવાળાનું લોહી પીતા હોય. બાજુવાળાનું લોહી પીએ એના કરતા તો તમે કદાચ બસ કોઈ ગરીબ હોય એ ગરીબની તમે જે તમારા જે મંડળ દ્વારા જે કંઈ સત્કર્મ થઈ રહ્યું છે, જે જે આજે તમારા જોડે ધન એકત્રિત થાય અને એ ધન જ્યારે એકત્રિત થાય એ સન્માર્ગે વપરાય છે, અને સન્માર્ગે વપરાય ને એટલે આ ધન તમારું ઉજળું બને. અને મારા બળદેવજી તો બહુ બહુ ઉદાર. તમે વિચાર કરો, તમને મારે એ બહુ લાંબી કથા નથી કરવી. એટલે કેમ કે એક પિતાએ વારસો લખીને ગયા અને વારસો લખીને ગયા એમાં લખ્યું કે આ સત્તર ઊંટ છે, આ સત્તર ઊંટ મારા જે દીકરાઓ છે એ દીકરાને બધાને હરખે ભાગે વેચી દેજો. એમાં જે ત્રણ દીકરાઓ હતા આ બધાને વેચવા કઈ રીતે હતા હરખા ભાગે? બધા વિચાર, આ હતરને આ ઊંટને મારે વેચવા, હતરનો ભાગ તો થાય ને, અઢાર કરે તો ભાગ થાય. અને એ વખતે એક સંત આવ્યા અને સંતે આવીને કીધું શું થયું? તો કે આ સત્તર ઊંટ છે છોકરાઓને વેચવાના છે, કઈ રીતે વેચીએ? અને ત્યારે મહાત્માએ આવીને અને કહ્યું, શું કહ્યું ખબર છે? સત્તર ઊંટ છે ને, એક કામ કરો, હું પણ હાલતો હાલતો અત્યારે આવી રહ્યો છું, હું ઊંટ ઉપર સવાર થઈને આવ્યો છું, આમાં સત્તર ઊંટ છે ને એમાં એક ઊંટ એમાં ઉમેરી દો, અઢાર થઈ જાય અને પછી વેચી દો. બસ આ બળદેવ કેમ ભાઈ દસ હજાર તો એક એક રૂપિયો કે મારો, કારણ કે જીરો મીંડો એમ બાપુ બળદેવ એમ કે જીરો હોવા ન જોઈએ, ગમે છેલ્લે એક રૂપિયો.
અને આમે તમે બધા થાળ ધરો છો, અમે તો ખાલી તુલસીનું પત્ર મૂકી શકીએ. થાળ ધરી પણ તુલસી પત્ર તો હોવો જોઈએ. ભગવાનને જે અર્પણ કરો ભગવાન એનો સ્વીકાર કરે એક એક જે કાંઈ, કારણ કે ભગવાન તમારી જે ભાવનાથી તમે જે અર્પણ કરો એ ભગવાન પ્રસન્ન બને. ભસ્મ રુદ્રાક્ષ ધારિયા શિવ ભક્ત સઉચ્યતે પંચાક્ષર જયા શક્ત પરિપૂર્ણ સન્મુખે. અને જે વ્યક્તિ ભગવાન મહાદેવનો પંચાક્ષર મંત્રનો જપ કરે, પંચાક્ષર ઓમ નમઃ શિવાય, પંચાક્ષર મંત્ર માટે સુંદર વર્ણન બતાવ્યું છે. નાગેન્દ્રહારા યતિલોચનાય ભસ્માંગરાગા યમહેશ્વરાય નિત્યાય શુદ્ધા યદિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. મંદાકિની ચલિલચર્ચિતાય નંદીશ્વરાય પ્રથમનાથ મહેશ્વરાય મંદાર પુષ્પ બહુપુષ્પ સુપૂજિતાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. શિવાય ગૌરી વ્રજનાબ્જ વૃદ્ધ સૂર્યાય દક્ષાય સુનાશકાય શ્રીનીલકંઠાય વૃષભધજાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. વશિષ્ઠ કુંભોધવ ગૌતમાય મુનીન્દ્ર દેવાર્ચિત શેખરાય ચંદ્રાક વૈશ્વાનરલોચનાય તસ્મૈ વકારાય નમઃ.